પૈસા જીતેલા બતાવું.
હા. ઓ ઓ ઓ જવું છે.
ઘરે જવાનું, હાલો.
બોલેવા.
જમવા, પેટનો ખાડો પૂરો.
હે, એવું છે. મારો ભાઈબંધ કેમ છે, મજામાં?
બસ મજા.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ, મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને હોય ને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ અત્યારે વાગી ગયા છે 8 ને ઉપર થઈ ગયું છે અને ટ્રેક્ટર આવી ગયું, તો તમે જોયું આગળ. ચાલો ટ્રેક્ટર આવી ગયું, મસ્ત મજાનું ભરતીનું થઈ ગયું, પાછળ નાખવાની છે તો પછી મંગાવાય ને સારું એવું મસ્તીનું આવી ગયું છે. આવું જ નખાય ભરતીમાં ભાઈ. ચાલો બે કન્ટિન્યુ, બાકી નાસ્તો કરી લઈએ. અત્યારે સવાર સવારમાં જવું છે કામ તરફ. મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે ભરતીનો, જોવા અહીંયા. મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે, ઘી છે, ભાખરી છે, ચા છે. સારું ચલો નાસ્તો કરીને મળીએ બાકી.
ગાડી તું કઈ પણ મજા નથી.
હે
મજા નથી.
મિત્રો વાતાવરણ એવું થઈ ગયું છે ને બેયને મજા બગડી ગઈ છે. મને મજા નથી અને આને મજા નથી. હમણાં ભાઈ છે ને નકરું વાતાવરણ ફરે છે ને એટલે. મિત્રો અત્યારે છે ને બપોર વાગી જશે. મારો ભાઈબંધ કેમ છે, મજામાં?
બસ મજા મજા.
હે?
તમારે કેમ છે?
મજા મજા. અને છે ને વ્લોગમાં આવું તો કહેતું નહીં, પણ હું કહેતો તો આજ આવી ગયો. રેડી?
હાલો જમવા આવે, જમવા.
હે શરમાય છે, શરમાશે. હા શું બોલ છે? એ શરમાશો ને.
મારો વિડીયો લેમાં ભાઈ.
હાલો હાલો મિત્રો છે ને જવું છે બ્રધરને લેવા અત્યારે સીધો અહીંથી, પછી બોર પછી આવવાનો છે કામે, તો વાંધો નહીં. ગાડીમાં જમવાનું છે, જમી આવું છે?
હાલો જમીએ.
હે જમવા હો, જમવા જવું છે?
હાલો.
હાલ ને તો જઈએ હાલ. આપણે આમ નવા જ કપડાં પહેરેલા છે, કોટ કાઢી નાખ્યો આયા અહીંયા સીધા એટલે. સારું હાલ મહાદેવ.
મહાદેવ.
તો ક્યાં જવાનું છે?
ઘરે જવાનું, હાલો.
બોલેવા.
જમવા, પેટનો ખાડો પૂરો.
હે એવું છે? તું પૂરતો હાલે? હે તાર નહીં હાલે ને? એવું છે, પૂરવો પડશે. સારું હાલો જમી આવીએ પછી મળીએ પાછા. ચાલો મજા રેડી થઈ ગઈ? હે થોડી થોડી આવી ગયા છે ઘરે ને આ શું કરે છે મમ્મી? માખણ આની માખણ કેટલું થઈ ગયું છે?
ઘરે બનાવી.
ઘી આયા ઘી જ બનાવ્યું છે અમે ભાઈ ઘરે જ ભાઈ ઘી. હે થોડુંક એવું ઘી થાય આનું. લ્યો ભાઈ માખણ માખણ. ચાલો જમી લઈએ, સુઈ જવું છે જમીન સીધું. ચાલો બે કન્ટિન્યુ. આ બેઠો છું. જય માતાજી. ક્યારનો આ બેઠો છું, અડધી કલાક થઈ. આવું છું બસ 10 મિનિટમાં આવું છું. અડધી કલાક કરી, અડધી કલાક થઈ પ્રેડિક્શન ની કેનમાં અહીંયા ક્યારનો હું બેઠો તો.
એવું છે?
હા, આ પલટીના લઈને ક્યાં ગયો તો આનું?
ગામમાં ગયો હતો.
કેમ?
હવે તો આટા જ મારો ને.
વિડીયો નાખો સારી.
પ્રેડિક્શન આપતા આટા મારે રાખો.
હા, હાલ હાલ જલ્દી, પૈસા આવશે આગળ.
એ એવું છે, એવું છે, મારે કમાવા છે થોડાક, મને શીખવાડી દે ને.
હા હાલ. શું તમારે પણ પૈસા કમાવા છે? તો આવી જાઓ આલોક મહેતાની બાયોની લિંક.
નહીં જાતા. મિત્રો નાસ્તો કરીએ છે, ફાફડી લઈ આવ્યો છે ક્યાંકથી.
ઘરે પડી હતી.
એવું છે. આ શું કરે દેખાડાય નહીં એમ ને?
પૈસા કમાવા છે કોઈને એવું નહીં દેખાડવાનું.
એ વસ્તુ નહીં દેખાડવાનું. હે, એડિટિંગ વસ્તુ નહીં દેખાડવાનું. કઈ કેવી રીતે એડિટિંગ કરે ને ભાઈ, એ વસ્તુ છે ને સિક્રેટ હોય બધું. આવી રીતે કરે છે. હે, હવે મારે જવું જ ઘરે ભાઈ, મને મૂકી દે પછી રાતે આવી.
ઘડે કમી દા મિનિટ.
હે,
રાધે તો ગોળે પાઈ દાસ મને
કઈ કઈ ટાઈપની ગોળી, કઈ ટાઈપની ગોળી આવે?
પેરાસિટામોલની. હું તને પ્રેડિક્શન આપી દે ને તો તું રમતો થઈ જાય હો.
હે, મારા ભાઈ એવું નથી રમવું આપણે.
હા, પ્રેડિક્શન આવશે એને.
તારા બ્લોગ છે ને ટાઈમે કેમ ન પડતા, એ મને રીઝન કહી દેતો.
હું અપલોડ જ કરું એટલે નો દેખાડાય બધી વસ્તુ, ખબર છે ને તને?
હે, તો વાંધો નહીં,
હોય ને થોડું ઘણું.
પણ હું કામમાં ટાઈમે પાડ વ્લોગ ટાઈમે. પછી કે મને દેવલા એ કે વ્યૂ નથી આવતા, ફોન કરીને કે દેવલા વ્યૂ નથી આવતા.
હવે પમદી તુસલામ આવ્યો એની પેલા 10 દી પેલા તારો આવ્યો હતો, ખબર ને?
હું વ્યૂ ક્યાંથી આવે?
બધા હકડીના જ છે અમારા ગ્રુપમાં, કોઈ હરખા.
એ કે તું શું કે ખબર એ કે દિલવેશ કે મને એ કે મોટિવેશન હે. મેં કીધું લે તને હું જ છું, મેં કીધું
મને શું કે ખબર કે હું હાવ પતી ગયો લાઈ, કે હવે મોટિવેશન આપો, કે હવે મારથી કાંઈ થાય એમ નથી, હું કરવું કે મને તું કે એકડો ગોઠવીને કે.
એમ નહીં, આપને બે હું કઈ સલાહ, તમે બે આવી આવો લે.
હા,
અમે બે ના જવી કે એને ના કઈ વસ્તુ મળે ચેલેન્જિંગ વિડીયો માટે.
કાંઈ ન ભેગું થાય, કાંઈ ભેગું ન થાય.
હે, કાંઈ વસ્તુ ભેગું ન થાય મિત્રો સુરતમાં.
સંજાને ફોન કરી લે, સંજાને.
હે હા, ન્યા તું જાજે ને એની બ્લોગ ઉતારજે, એનો સાથ સપોર્ટ આપજે.
હા, વિડીયો કોલ કરું કઈ મને.
હા, કઈ સંજયને વિડીયો કોલ કરે છે અત્યારે. સંજય વગર છે ને વ્લોગ છે ને આમ સુનો સુનો લાગે.
ક્યાં ગયો સંજો ભાઈબંધ?
એટલે સંજો કે સંજો
મેં સંજો જ લઈ છે. માણસોને વિશ્વાસ આવે.
ના ના ના, અરે ઓલા નો ઓલા નંબર આવી જાય.
અરે દેખાડ તો
અહીંયા જો, અહીંયા હે એસ કે અહીંયા એ લઈ એ લઈ
નંબર નો આવે કોઈનો, નંબર નો આવે, કોઈના નંબર નો બતાવે.
અહીં જો, અહીં જો નંબર આમાં દેખાય છે, ઝાંખું પડી જાય છે.
હવે દેખાઈ ગયું, દેખાઈ ગયું, દેખાઈ ગયું.
હવે દેખાઈ ગયું.
સંજાન કરીએ આપણે.
હાલે સંજયને, આપણે સંજયને, એ સંજયને ફોન કરી યાર કર્યો લે
કર્યો. આઈફોન બોલશે
હોઈ ગયો. આગળ મારામાંથી કર્યો હતો ને તો પાછો છે ને વિડીયો કોલમાં વાત કરી નાખી.
કાપી નાખ,
હાલને મને મૂકી જાને, હવે મૂકી દે ક્યારું ન કહું છું. હાલને
મૂકી દઉં આગળ
હાલને પણ હું
બતાવી દે.
આમાં કોઈને ખબર નહીં પડે, આમાં કોઈને કઈ ખબર નહીં પડે.
જો પૈસા જીતેલા બતાવું.
હા, ઓ ઓ ઓ તો ઓ.
આ બધું રિસ્ક થી રમજો ભાઈ. આમ જો તમે જોઈ ગયા છો ને, રિસ્ક થી રમજો. હું કઈ પરાણે કહેતો નથી. હો હોના મનથી રમો છે ને રમી અને આમ કહેતા નથી કઈને.
હું જ કહું છું ને એવું રમો જ માં.
રમ્યો હોય તો રમો એમ, આપણી ના નથી.
રમાય તો રમાય ભાઈ, આપણે કઈ માથે નથી ભાઈ.
જો ભાઈ માનવું હોય ને એ માણા માની જાય, આપણે કહેવાની જરૂર ન પડે, બરોબર?
હા માની જાય ભાઈ. હા, તમારે એક ઉપર રમજો, બાકી પાછા અમારા પાસે નહીં લેવા આવતા.
હા,
ભૈયા નહીં તો અમારે પાસે નહીં લેવા આવતા. આણો બોલ્યો.
ના મારે
મારે જવું છે ઘરે. ઘરેથી છે ને ફોન આવવા મળ્યા, જમવા હાલ, જમવા હાલ, જમવા હાલ. અને ક્યારું હજી શું પહેરશે તો? હા ભાઈ, કાઢ્યા જેવા નથી બહાર કે બહાર કાઢ્યા જેવા નથી. તમને કે બહાર કાઢ્યા જેવા નથી. આ કેવી આ લીવર દે, લીવર આપી, લીવર આપી કે ગાજે કેવી.
અત્યારે જાઉં છું હું દિવ્યેશને મૂકવા, બરોબર? એને મેકતા આવી બરોબર, એને મેકતા આવી પછી આપણે ઘરે વહી આવી.
આવા આવા આગળ ઘેર પડેલા.
હા, તારા મામે પડે ને. એમાં એવું હતું, એનો ભાઈ ગાડી જોતી હતી, એનો ભાઈ મૂકીને ગયો મારા ઘરે. મેં કીધું હું મૂકી હોય હું ત્યાં ખોટો એને ભાઈને ધક્કો ખવડાવવા મારે. મેકતો હું નવરો છું. પછી આવીને મારે તરત આવવાનું છે ખરજાળા, બરોબર? દર્શન કરી આવી હનુમાન દાદા. દિવ્યેશને થોડુંક કામ છે એટલે આવી. હવે માણા એમ વિચારતા છે કામ શું હોય, કામ હોય ભાઈ અમારે અઢળક, બરોબર?
એડિટિંગ ને બધું.
હા, એડિટિંગ ને એ બધું હોય. દિવ્યેશને ઉજાગરો હોય પાછો, એટલે કામે જાય. આપણે જ કઈ એવું હોય નહીં, આપણે તો આમનો પૈસા થાપીએ, તમને ખબર હોય, બરોબર? પણ એવું બધાને ન થાય. દિવ્યેશભાઈ થોડાક દિન કરશે કામ, મેકી દે અને પૈસા થાપવાનું ચાલુ કરશે. કા હવે આ મહિનોથી કામ કરવાનું છે, આ છેલ્લો મહિનો ઉતરે ને એટલે કામ બંધ કરી દેવાનું છે.
હા, બંધ કરી દેવાનું છે.
કેટલી તારીખ થઈ આજે? નહીં, આ મહિનો નથી કરવા દો, હું એને લાઈને ચડાવી દઈ. હોઈ જાવ તમે તમ તારે થોડાક દી ખમી જાવ ખાલી. દિવ્યેશ લાઈને ચડી જાય મારી બાજુ તો પૈસાથી એ જ કરાવું બધાને, જેમ હું કરું છું ને એમ. ગાડી બદલાવાની છે, પલટીના છે ને થોડાક દીમાં આપણે લેવાની છે બીજી ગાડી, બરોબર? પલટીના પછી ભલે પપ્પા હાંકતા, આપણે ગાડી લઈ લેવું થોડાક.
કઈ હોંડુડે લેવી હોંડુડે
ના, એ બધું કહેવાનું નથી હજી, કઈ લેવી કઈ નક્કી નથી.
સસ્પેન્ડ રાખવું છે, સસ્પેન્ડ.
હા, કઈ લેવાનું એ કઈ નક્કી છે નહીં,
મિત્રો છે ને સવાર છે ને પૂર્ણ આવી હતી ને એ આમાં જો આમાં પૂરી. હા, તો એ બધા ભાઈ છે, મમ્મી છે. આનો બ્લોગ આ પૂરો કરી દે. કેવું માર્યું રે, હારા માર્યું રે. તો ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશે, ત્યાં સુધી બાય બાય, ટિકિટ, ટાટા, મહાદેવ વાર.